તો મંગળવારે UPSC 2024ની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પાટણના સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામના વિપુલ ચૌધરીએ UPSCની પરીક્ષામાં 348મો રેન્ક મેળવી તેના પરિવાર અને પાટણ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ત્યારે આ સફળતાની સાથે તેઓ દેશની સર્વોચ્ચ સિવિલ સેવાઓમાં જોડાવા માટે પસંદગી પામ્યા છે. ત્યારે વિપુલ ચૌધરીનું માનવું છે કે દરેકની સફળતાની યાત્રા અલગ હોય છે. તેમણે યુવાનોને સંદેશ આપ્યો છે કે પોતાની મહેનત અને જાત પર વિશ્વાસ રાખવાથી મોડું વહેલું સફળતા જરૂર મળે છે. તેમની આ સિદ્ધિ સમગ્ર પાટણ જિલ્લા માટે ગૌરવની વાત બની છે અને અન્ય યુવાનો માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે.
સબ જાણો છો કે અમે એવા ઇલાકાથી આવીએ છીએ કે જ્યાં રિસોર્સિસની બહુ કમી છે. અહીંયા રિસોર્સિસની સાથે સાથે ફાઇનાન્શિયલ કન્ડિશનમાં બી થોડોક તંગી આવતી હતી, એટલે લોકો બહુ મોસ્ટલી સંઘર્ષ કરવો જ પડે છે. પરંતુ એ એક મેઇન વસ્તુ છે કે ગાઈડન્સનો થોડો ઘણો અભાવ હતો, એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે. તો મારું તો એવું જ કહેવું છે કે જો રાઇટ ગાઈડન્સ રાઇટ ટાઈમ પર મળ્યું હોત તો સફળતા ઝડપી પ્રાપ્ત થઈ હોય, પરંતુ કોઈ નહીં, અંત ભલા તો સબ ભલા.